સૌથી મોટા સમાચાર, પત્નીએ તેના પતિને રંગે હાથ પકડ્યો રંગરેલિયા બનાવતા હોટલમાં. તે સમયે પતિ અને તેની પ્રેમિકા ગર્લફ્રેન્ડને લઈને હોટલમાં રંગરેલિયા મનાવતો હતો. તે સમયે તેની પત્ની આવી ગઈ અને તેની પત્ની તેને જોઈને આશ્ચર્યચકિતમાં પડી ગયા અને તેની પત્ની હતી અને પતિને બહુ જ માર્યો. પત્નીએ પોલીસવાળાને પણ બોલાવી લીધા હતા. પુરુષવાળાએ પણ તેને પકડીને તારો પકડ કરવામાં આવી અને પૂછપરછ કરવામાં આવી. આવું બધું ધર્યું કે કળિયુગમાં તમે જોઈ રહ્યા છો આ દેશ ક્યાં જઈ રહ્યો છે. પતિને પત્ની હોવા છતાં તે બીજે ફાંફા મારી રહ્યો છે. હવે શું કરવું, ક્યાં જશે આ દેશ, કંઈ ખબર પડતી નથી. તમારું શું કહેવું છે? મને કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય જણાવજો. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.